જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર અને વાગી ગયા છે આજના 7:45. આપણે ભીહુને ડૂસો નાખી દીધો તો ખાઈ પીને બેસી ગયા. વાહિંદા દોવું નાખવું અને ભાઈને પાવું, બધું કામ થઈ ગયું. ભાણા વિસરી લીધા. હવારના પરમાં લુગડા એ ધોવાઈ ગયા છે અને શંકર ભગવાનની પૂજા થાય છે. બધા બિલીપત્ર, હા, બિલીપત્ર ચડાવે છે એમ. હવાર હવારના પરમાં મસ્ત મજાનું અસલ મસ્ત મજાનું વાતાવરણ છે. આપણે બધું કામ અટાણમાં થઈ ગયું છે. લુગડા હોય તરણમાં થઈ નાખ્યા. 8 વાગ્યામાં બધું કામ કમ્પ્લીટ. અટાણા જરીક નેવરા થઈ ગઈ, જરીક પોરો ખાઈ લઈને પછી જોઈએ જ આપણે આગળ શું કામ કરવું ઈ. એટલે બગલો એ ને ભીં માથે બેઠો. જરી જરી હવારના પોરમાં તો શ્રાવણ મહિનો હે એટલે સાટા આવે જ. જરી જરી આવી ગયા તા. મેં લુગડા હોય બાદ મારા પાસે અંદર લેવા પડ્યા. ના જોઈ લ્યો, ભીહું આપણી હોય ને હુત્યું છે. હા, હમણાં બેઠી જ રહી હું થાકે હમણાં ભાગી ભાગીને પછી કેટલું દોડવું. એટલે એ માથે બેઠો અને મારે હે ને પગનું ઓપરેશન કરવામાં આવશે અને દુખાડજો નહીં, એ દુખાડ્યો નહીં ને?
ફોટો હાલો ઓલી બાજુ આમ હટ વાહે. ના, નહીં દુખાડું.
પાકું?
પાકું.
મને દુખે હે, એ હાસી દુખે, રેવા દો ને.
જરા કાંટો કાઢવા તા દે, જોવા દે આમ ક્યાં કાંટો.
મને દુખે પણ
તે દુખીએ જ.
એ તમે સાઈ કરીને દુખાડ્યો હવે.
ભરોસો નથી. હાલે ના હાલે તો હાલે કાંટા પીને.
હે ના નથી પણ દીનાથી દુખે.
તો દુખે તો હવે મને કાંટો કાઢવો જ જોઈએ ને, કાયમ દુખીએ. એ અટાણે કઠણ છે કે પણ કાયમ કઠણ છે.
પણ ક્યાં કાંટો ક્યાં?
જો અહીંયા કાંટો છે, જો આ ઠેકો જો ને, આપ જો આ અડાડો, આ ખાલી અડાડો, જો અહીંયા છે ને, અહીંયા કાંટો છે.
આંગળી ના બિહાર જો ન્યા દુખે છે.
હા,
પણ કેટલો ઊંડો હે ખબર હે?
કેટલો ઊંડો હામો દેખાતો હોય ને ઊંડો ના હોય, અને ઊંડો હોય એ દેખાય નહીં.
હવે કારું કારું છે ક્યાં હે દેખાય? બહુ જ ઊંડું દેખાય છે મને.
એ તને નહીં દેખાય, તને નહીં દેખાય. ના ના ના, તું તો શું આંધળી, તને ના દેખાય.
આમ નહીં દેખાય છે. આમ જો આ કારું કારું હે ને, આ કારું કારું એ કેટલો ઊંડો હે તમે જોવો તા. એ કાંટો, આ કાંટો કેટલો ઊંડો હે. રેડ ફાડી જાય મારે તમે
નહીં જાજો.
તો બહુ ખોદી નાખો તો.
કાંટો કાંટો ખોદવું જ પડશે.
તમે કાંટો
નાની આ છે, આ કાંટા પીન છે ને, એ ઝીણકી છે, વડી કાંટા પીન હોત ને તો
તો તમે એમાંથી બોર કરી દે ને, મારા પગમાં દાર કરી દે ને, આમ પાણી થઈને લોહી થાત ને અમારે. મને ખબર છે એટલે જ તમારા આગળ ના કાઢું, હું કોઈક બીજા માણા આગળ કાઢી.
હાલ્યો હાલ્યો હાલ્યો, કાંટા પીન પકડાવો.
એમ ના કરવાનું, કાઢ દે પણ દુખાડ્યા વગર.
ઈમાં હું ગેરંટી ના લઉં, હું ડોક્ટર નથી.
એક કામ કરો, જરીક આમ મોઢેથી ખોલી અને બસ આકડાને સીડ મૂકી દે, વાપીડો માથે આવતો જાય.
હા હા
એમ એટલું જ કરી દેજો હો.
હા હા, અધર કર પગ.
હવે અહીં લાવ.
એના માને દુખે. હાલો, જો આપણે હેને વાગી ગયા હે આજના 9:45. માલ પાવાનું ચાલુ કર્યું હે. આ કંઈક મિની ટ્રેક્ટર લેવા ગયા હે, કંઈક કહેતા હતા હાથી આખું હતી. આજ જો આપણે ટ્રેક્ટર વાળા સાહેબ આવે હે, ભાઈ એક છોકરો આવે હે, બે કાકો દીકરો આવશે, પછી આખીએ એ બે. આપણે તો જે માતાજીનું જ પીવાનું નથી ખૂટ્યું, કયું નહીં પીએ હે, હજી કેટલી વાર લાગશે કીને ખબર હે. પછી આ બધાનો વારો આવે. જો આપણે હાથી હાંકવાનું હે આનાથી. હજી તો ફિટિંગ કરવામાં જ 2 કલાક જાય. આ નથી જડતું ને ઓલું નથી જડતું ને ઓલું પાનું ને ઓલી રાપ ને ઓલું રીમાનું ઓલું બલૂનનું શું કરીએ કીને ખબર હે, પણ બે કરશે. તાર આપણે માલ પાઈ દઈ તો આપણે ઘરનું કરે. પછી આજે આપણે હે રવિવાર, હું રહીશ રવિવાર, એટલે મારે નાવાનું હે. આવી ગયા તમે બે? હા, વરસાદ તો આવી જ જાય, પણ ફિટિંગ કરી લ્યો ને. અમારે જો પારી ભોવન કામકાજ હાલે હે, આમ લેતા હે કદાચ, કીમ લે જ મને નથી ખબર. આ પારી પાસે ખેરે કે બરોબર. હાલો, આપણે હજી ગારો બહુ ફૂલ ગારો પડે છે. રેસાઈ ગયું હોય એમાં પછી ગારો જ પડે ને, એમાં કઈ કામ ના થાય તો બોલો ને દે એમાંય ખૂસતા જાય. આ વળી એટલાકમાં ના વાંધો આવે, પણ તો અહીંયા ખડ નથી નેદવું, હું પાર્યું સિવાય નથી. પાર્યું મેં કે હું હારી ફેરવી દઈ, હું ગારો પડે. જ્યાં ખડ હે ત્યાં ખુશી જઈએ આપણે ખુદ થી નેદાય નહીં, કઈ નહીં. આ પાર્યું થઈ ગયું સાફ હાફ. અહીંયા ઓમ ખડ હે નહીં, અહીંયા નેદાય એવું હે, પણ અહીં ખડ નથી. અહીંયા અમે ચોખ્ખું રાખ્યું હોય, જે રેસાઈ જાય છે ત્યાં જ ગરાય એમ નથી. પછી ઘણા તમે કહેતા આમાં ખેતીવાડીના વિડીયા તો બેન તમે બનાવતા નથી, એમાં ખેતીવાડી ખેતીમાં ગરાવવું જોઈએ તો જ વાડીના વિડીયા બનાવી કે એમ નહીં. ઊભું રહેવા દ્યો, કાઢ લો. હાલો, એટલો ગારો પડે છે ને, એટલો ગારો કે તમે મારે સંપલ ખાલી જોઈ લ્યો, આમાં માણસને ગરાય એમ નથી. વયસમાં તો ખૂસતા જ આવી અહીં. હાવ સાધન કરવું તો બહુ દૂરની વાત છે. આ તો અમે આ મિની ટ્રેક્ટર છે ઢૈડા કર્યું અહીં બે, બાકી છે ને ઓમ તો આમાં કઈ ગરાય એમ હે જ નહીં.
માણસ નથી હાલે એમ તો સાધનને કેમ નાખવું? હવે ની ઉથલું હે ને એમાં ક્યાંય ટ્રેક્ટર નહીં હાલે. આ સેલી ઉથલે બોલો, એટલું હાંકવાનું. આમાં કેમ અમારે ખેતીવાડીના વિડિયા કરવા? ખેતીમાં ગરાતું જ નથી તે વાડીના વિડિયા કરી. હાલો, આપણે આવી ગયા ઘરે. તમે બધા કહેતા હો ને ખેતીના વિડિયા ઉતારો, તમે વાડીમાં કામ કરો. વાડીમાં પાંચ ઉથલું માર્યા બસ, પ્રશ્ન જ ગરાતું જોઈએ. ટ્રેક્ટરે પડ્યું ના માણસ હાર્યા, પણ કંઈ કામનું ન મળે. આમાં દેખાય કંઈ નહીં, પણ એટલો ગારો હે ને કે એમાં ક્યાંય ગરાતું જ નથી અમારાથી અટાણે. આમાં એટલો ગારો છે. આ તમે જોવો, મારા પગને સંપલને હું ખખેરીને વીખીને આવી હોઉં ને હાથમાં એટલા ગારા ચોટી ગયો. એટલો ગારો હે વાડીમાં, ફૂલ ગારો ટૂંકમાં. હાઈજી બે રેડા આવ્યા હતા ને એટલે અટાણે ફૂલ ગારો. હવે પાછો આજે આખો દી ના કરે જવાય, છાંય સુધી ના આવે ને તો કાલ બપોર પછી જવાય, બપોર મોર તો તોય ના જવાય. એટલો ગારો પડે આમાં. એટલે અમે વાડીનું કંઈ કામ બતાવતા નથી. આમાં કેમ બતાવવું? કંઈ કામ કરી તો બતાવીને. દવા છાંટી હતી, ખૂસતા ખૂસતા છાંટતા હોય, જ્યાં ના ખુશી ત્યાંથી વિડીયો ઉતારી. બાકી તો ખુશી ત્યાં તો ખુદને કાઢવામાંથી જ નિર્ણય ના થાય, ફોન કેમ પકડવો? આ જોવું જોઈએ મારી ભીહું, એને કેવી મજા આવે, હુતી ગારામાં જી આરામથી હુતી આવે, થાંભલાને ઓહી કે રાખી જલસા હે હાવ. વાગી ગયા હે આજના 3, 3 અને 6 મિનિટ થઈ હે માથે. અને જો આપણો માલ બધો આવી ગયો હે બાયણે સરવા. ઘડીક વાર રખડીએ. જો ઓલી તો ઊભી જો મોરલો થઈને, આ બે વરી વૈરગ ગયું હે, પણ ઘડીક વાર તો એ ભાગા, કલાક તો એ હે ને ભાગા ભાગીમાં જ જાય, પછી જ હરખી સરવા વર્ગે. જોઈ લ્યો ઊભી. જોતા એક રાયડું દે, ઉજી બીને એને ભીહું સારે હે ને તો એને એક પાડી રાયડું દે. બધાને એક એક એવા માલ બોય જ. અમારે આજ ગા રાયડું દે છે. આ બધા આજ વેલા હમણાં આવતા રહ્યા, નકર કાયમ થોડીક વાર તો ન્યા સરે, પણ પછી આ બાજુ આજ આ બધા વેલા અહીંયા આવતા રહ્યા, તે રાયડું દે. મેડમ મીંડા ખાવા. બે ઓલ બાજુ મૂકી દીધી હે, એક માણસ દીધું હે. આ ભીં વાહે એક સ્પેશિયલ માણસ જોઈને એ બે વસાર એક માણસ હોય તો હાલે. કઈ લાગત ભીં વાહે કઈ એક લાગત માણસ તો ના હોય કઈ. એટલા તમે ઘરમાં સદસ્ય નથી. જોઈ લ્યો, ખાતા ખાતા ખાંજરો વળગી ગઈ. એ ભાટા ખાવા તારે? ભાટા ખાણી નહીં? આ અમારે એક વાયડીનું હે ને, ઓલી બે ભેગી નથી રહેતી, આ નોખી રહી. આ નાચથી નોખું છે અમારે. ને 4 વાગ્યા હે, આપણે ભીહું સરે હે. હું હે ને કટોલા મૂકવા આવી હતી ઘેરે, અને આ રાયડું જ દે છે, રાયડું જ દે છે. શું છે પણ અહીંયા છઈ બધાય રાયડું ના દેવાનું હોય કઈ અસુ ગાંડી નહીં. હવે ના દેજે રાયડું, હાવ બગડી જાહો તું તો હાવ. આ વરી સારે હે ગયું સારું ભીહું. ભીહું રાયડું દે છે, મરી ગયા. મને ક્યાંય જવા ના દે, મારે હું ક્યાંય ના જાઉં. લે, જ્યાં જાઉં ત્યાં તો વાહ રાયડું રાયડું ભીહું દેવા માંડ્યું. વાહ આમળી જતી રહ્યું છે, જોજો તમે.
જો ગાર દીએ રાયડું. જો મારે ભીહું મારા હાટું થઈને અહીંયા હું દીધ પૂગી આવી. મારે ભીહું એવી છે લખણ ખોટી. જો મગુબીન ને હાથી આકે હે અને અહીંયા ગગ્ગુભાઈ દવા છાંટે હે. જો વિવેક કો વિવેક નામ હે. જો એ દવા છાંટે. હજી એમાં છોકરો ભણે હે પણ તોય કામ કરવા વર્ગી ગયો. જોઈ લ્યો, કામ કરને કી કોઈ ઉંમર નહીં હોતી. ખબર પડવા માંડે ને કે હવે કામ કરાય ત્યાંથી વર્ગી જવાનું કામ કરવા. અહીંયા ભાઈ દવા છાંટે, એમાં બેન ટ્રેક્ટર રાખે હે. હમ કુછ ભી કર સકતે હૈ. <laughs> જો હાલ બે માં દીકરી હતી આકે. અહીંયા બે બાપ દીકરો દવા છાંટે. અમારા અહીં બેઠા અઘોસરમાં. હવે હું એ જ સ્ટ્રગલ કરું છું. એકચ્યુઅલીમાં સ્ટ્રગલ થાય છે મારે આજે પાણામાંથી. ઓયમાં આસલાન કાંટા લઈ ગયા. જોતા ભીહું હાટું થઈને કેટલી કાંઈ કરવી પડે. એલા બે ક્યાં બીજ્યું બીજ્યું કીબડી ગયું બીજ્યું. એ હું આવી ગઈ, એ હું આવી ગઈ. લ્યો હા તો એમ જ રમતા હોય ગમે એટલે તમારે તકલીફ ભીડ રાયડું જ દે. એ આવી ગઈ સા, હવે રાયડું ના દે છે મળી બાપલિયા, હવે રાયડું નથી દેજો. મરી ગયો ગારો ગારો એ આવ. પણ આજ તો વરસાદ આવે એવું જ છે. જો ને આખો હવારનો આજ તડકો જ નથી દેખો. કાંઈ લાવ જો એ પોતે કેવા બેઠા જોઈ લ્યો. હાય એસે હાય બતાવે. દેખો એ આપણી હાય આ બચ તમને બગાવી નીકળી જાય આગળ. સરિયાત મારી આજ આપણે બે જણા આરામ. એ હા જોઈ લ્યો મારો ઘોડો. તાર ભાટા ખાવા એ તમે ઢેકી વયા જાય, તમને બગાવીને વયું જાય આ. એ જો વઈ લે ત્યાં તપવા નથી દેવાની ઓકળી. શું થયું? કોઈ વાહે થયું છે? કોઈ વાહે થયું કે હું નથી દેખાતી એટલે? જો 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 તમે તોય આગળ નહીં જાઓ. એને મોબાઈલને લોક કરી દેવાય એટલે હે ને તમારા ગેમનો ટાઈમ ના જાય, એ ન્યા ન્યા ઊભો રહી જાય. શરીર ગરજે નહીં ઓલી બે માં દીકરી લે ખરા પીઓ. સાટા ચાલુ થઈ ગયા જો. હાય મસ્ત લાગો. મસ્તીનું સીન આવે, પાણી ને ખડ ને ભી ને ભીહું સારવા વાળા નો ભાઈ. જો વરસાદ એ ઓલી આવે કે મારો બધો સામાન વયો ગયો છે, મારા બધા ભેગા રહેવાના. એ બસ ધોળમાં આયા જ છે બધા. બસ એ ટપી જાઉં તારે ત્યાંથી. હા બગડતા જાવતી એ કાંઈ માથા મારે આમ અહીંયા ક્યાંય ના હસવાય. હાલો જો પણ હું તો કટોલા લેવા જાઉં સૌ. ના હું કટોલા લેવા જાઉં. હા મને હે ને કટોલાનું શાક બહુ ભાવે. થોડા કટોલા ઘરે મૂકીએ ને પાછા હજી ગોતું હું. જો આમાં હાથી હાલતું હતું, અહીં હું ચાલે, પછી અમારે બધાને ગારો ફૂલ પડે. આને એવી જ રીતનું હોય. આ બાજુ ક્યાંય વેલા નથી દેખાતા. કીમાં પડવું તમારે બેને? કીમાં પડવું? નથી પડવું લે. અરે રા રા ભગવાન, મને તો જો ખોટો ખોટી બદનામ કરો હો હાવ તમે, હું તો કઈ કહેતી નથી. આ ભીહું જ જો બધું રાયડું દી આઈ જાવ. પાછા એટલા કટોલા જઈડા જોજે મને. ખિસ્સામાં નીકળતા નહોતા તઈ. લહણ ફોલવું જો હે ઘરે જઈને તો. હા, કિંજણ તમે એકલા હો, મારા એટલા દોવાના હોય, નાખવાના હોય, પાવાના હોય, ઘેરે બાંધવા લાગી, સુલાનું કરી. મારે જ રવિવાર છે, હું સવારની ભૂખી છું, એ કઈ નહીં. હા, કા શું પ્લાન હે? ડુંગળી વાળું ના ખાવ, રવિવાર રહી હું. ડુંગળી વાળું ના ખાય શકું, રવિવાર રહી છું. બોલો હું ખાવું એ બનાવ દે. ડુંગળી હોય એમાં મારે પાણીપુરી તમારે કરતા મને વધારે ભાવે. હે, એમ થોડું હાલે. મને પાણીપુરી વગર ડુંગળી, એ ડુંગળી વગર પાણીપુરી રસ જ ના આવે. બીજું બોલો. અટાણ શરદી થાય મન. શ્રીખંડપુરી વાળા પકોડા, સમોસા, દાલ ના, એમાંય ડુંગળી હોય, મારે નથી ખાવી. દાલના વઘારમાં જ ડુંગળી નાખી. ખીજાણી દાલ બાતી ને બધું સામાન ઘેરે હોય. હે, લઈ આવો તમારે દુકાન ખંભાળીએ જાઓ. કિંજાણી ભાવ નાની મનું ઘર હોય, આને કઈ હે કઈ દાલ બાટી જોતા બાટી કિંજાણી મને બનાવતા આવડતી હોય. એ બે વાત સડી ગયા. હાલો બોલો બોલો, બીજું ઘણું બધું ખાવાની વસ્તુ હોય, બોલો. બટેકા નથી ઘેરે, ઘઉંનો લોટ નથી ઘેરે, દરિયાઓ જાઓ પેલા.
ભૂસે સૈડા બે. ડૂસો ખાવ, ડૂસો, ભૂસો રહેવા દ્યો, ડૂસો નાખી ઘેરે હે. અમે ઘેરે પગી ગયા, બધાને બાંધી દીધા. અને આને જોઈ લ્યો, આ ખંજવારતા હતા ને તે હુઈ ગઈ, ઊભી થઈ ગઈ તળો. આ વરી કે હું ખંજવાર મારી હેવાણી થાય ને તો ધીરે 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 તે ખંજવારતા હતા ને ભેગી જ સીધી હુઈ જ જાય નહીં. આખી કે દોતા દોતા હુઈ જાય તો હુઈ જાય તો હુઈ જાય, બીજું હું કે મરી થોડી જાઉં એના ટૂંકે. મારી સુંદડી. હાલો, જો આપણા બધા માલ બેહી ગયા, પાંચે પાંચ કેવા મસ્ત બેઠા. 1 2 3 4 ને 5, પાંચે પાંચ માલ બેહી ગયા હે. અને દી આથમી ગયો હે. આજ તો વાતાવરણ આખો દી આવું નવું જ રહ્યું. હવાર મતલબ તડકો દેખાણો જ નથી આખા દીમાં કંઈ. તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.